નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પુણેના પીપરી ચીચવાડ વિસ્તારમાંથી એક ટેમ્પો ટ્રાવેલરમાં અચાનક આગ લાગી જતા ચાર લોકો જીવતા ભૂજી ગયા હતા. બુધવારે સવારે એક પ્રાઇવેટ કંપનીની ગાડીમાં આગ લાગી જતા નોકરીએ જતા ચાર કર્મચારીઓ આ દુર્ઘટનાનો શિકાર થયા હતા, જ્યારે અન્ય છ લોકો ગંભીર રૂપે ઘાયલ થયાનો પણ દાવો કરાય છે, જેમાં ડ્રાઈવર પણ સામેલ છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે પીપરી ચીચવાડ વિસ્તારના હેજીવાડીમાં આ દુર્ઘટના ઘટી હતી. એક ટેમ્પો ટ્રાવેલર મિની બસમાં અમુક કર્મચારીઓ ઓફિસ જઈ રહ્યા હતા. જ્યારે ટ્રાવેલર ડસોલ્ટ સિસ્ટમ નજીક પહોંચી ત્યારે તેમાં અચાનક આગ લાગી ગઈ હતી. આગ લાગ્યા બાદ અમુક કર્મચારીઓ ગાડીમાંથી બહાર નીકળી ગયા હતા, પરંતુ ચાર લોકો ગાડીમાં ફસાઈ ગયા અને જીવતા બળી ગયા હોવાનું પણ સ્થાનિક પોલીસે જણાવ્યું હતું. આ ટેમ્પો ટ્રાવેલર વ્યોમા ગ્રાફિક્સ કંપનીની કર્મચારીઓની સ્ટાફ બસ હોવાની જાણકારી મળી રહી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે પોલીસ સૂત્રો જણાવ્યું હતું કે આ સ્ટાફ ટેમ્પો ટ્રાવેલરમાં વહેલી સવારે ખાનગી કંપનીના 12 કર્મચારીઓ ઓફિસ જઈ રહ્યા હતા, જેમાં અચાનક ડ્રાઈવરની સીટ નીચેથી આગ ફાટી નીકળી હતી. આગ લાગતા ડ્રાઈવર અન્ય કર્મચારીઓ સુરક્ષિત રીતે બહાર નીકળી ગયા હતા, પરંતુ આગના કારણે પાછળનો દરવાજો લોક થઈ જતા ચાર કર્મચારીઓ આગની લપેટમાં આવી ગયા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.